નમસ્કાર દર્શક મિત્રો, સામે હોળી ધૂળેટીનો પ્રોગ્રામ આવી રહ્યો છે અને અત્યારે આપણે છીએ અમદાવાદ. અમદાવાદથી જે પગપાળા સંઘ જતો હોય છે Dakor, અને Dakor જઈને ધૂળેટીના દિવસે જે રીતે ધૂળેટી મનાવે છે અને રણછોડરાયના દર્શન કરે છે. રણછોડરાય સેવા સંઘ જે ટ્રસ્ટ ચાલે છે ત્યાં દરિયાપુરથી, અમદાવાદના દરિયાપુરથી લઈને Dakor સુધી પગપાળા સંઘ ચાલતો હોય છે. તો સીધી આપણે તારકભાઈ સાથે જ વાત કરીશું કે કઈ રીતનો જે આ જે સંઘ હોય છે, લોકો કઈ રીતે આની સાથે જોડાઈ શકે. નમસ્કાર તારકભાઈ, આ જે પગપાળા સંઘ હોય છે તેના વિશે તમે જણાવો.
નમસ્કાર. પગપાળા સંઘ એવી વસ્તુ છે કે અત્યાર સુધી આપણા અમદાવાદ શહેરમાંથી ઘણા સંઘો Dakor પગપાળા જાય છે.
ખાસ કરીને મોટી વાત તો એ છે કે કેટલા વર્ષોથી આ ચાલે છે.
અમારો સંઘ ઓગણપચાસ વર્ષથી ચાલે છે. આ સુવર્ણ જયંતિ વર્ષ છે અમારું, પચાસમું વર્ષ છે. બાકી ઘણા સંઘો ચાલતા હતા અને એ સંઘો લગભગ શું હોય, એકલા વડીલો હતા, નવી પેઢી જોડાઈ નહીં, એટલે ધીરે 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 એ સંઘોનું અસ્તિત્વ ઓછું થઈ ગયું. જ્યારે અમારે પેઢી દર પેઢી નવા આમ તો જોવાના યુવાનો જોડાયા, યુવાનોથી બાળકો જોડાયા, એટલે અમારો સંઘ અવિરત ચાલ્યા કરે છે અને અમે આશા રાખીએ.
જે પગપાળા સંઘ જે અમદાવાદથી દરિયાપુરથી ખાસ કરીને જે છે એ તો ક્યાંથી શરૂ થાય છે અને કેટલા દિવસે Dakor સુધી પહોંચે છે અને કઈ રીતનું આયોજન હોય છે તેના વિશે ખાસ કરીને જણાવો.
અચ્છા, અમારો સંઘ નીકળે લગભગ ચૌદ દસે નીકળીએ અમે અને દોલસોના દિવસ અમે Dakor પહોંચવાની પ્રોગ્રામ હોય છે અમારો કાયમ માટે.
અને કેટલા લોકો આની સાથે જોડાય?
લગભગ અમારે શરૂઆત કરી ત્યારે અમારે બસોથી અઢીસો જોડાતા હતા, અત્યારે સાડા ત્રણસો ચારસો સુધીની છે. અને અંતિમ દિવસે જ્યારે અમારો ધજાનું ભગવાન જ્યાં અર્પણ કરવાની હોય ત્યારે આઠસોથી નવસો વ્યક્તિ હાજર હોય છે.
તમને પર્સનલી પૂછીશ તો અનુભવ કેવો રહે છે?
અમારો અનુભવ તો એટલો જાયન્ટ છે, એટલો જાયન્ટ છે કે હજુ અમે જ્યારે પહેલા વર્ષથી શરૂઆત કરી, હજુ અમે એટલા જ અમારા પગ થનગને છે. આજે પચાસમા વર્ષે, મને અત્યારે સેવન્ટી વર્ષ છે, સિત્તેર વર્ષ પૂરે.
તમારે કેટલા વર્ષ થયા હશે? તો આ ઉંમરે પણ તમે ત્યાં ચાલતા?
હા, ઉંમરે ચાલી જાય બિંદાસ.
આપણે બીજા ભાઈ સાથે પણ વાત કરીશું. નમસ્કાર, તમારું નામ અને પરિચય જણાવો.
નમસ્કાર. અતુલભાઈ પટેલ, કડવાપુર દરિયાપુર રહેવાનું.
તમે આજે દરિયાપુરથી જે સંઘ ચાલુ છે, જે કેટલા વર્ષથી ચાલે છે અને તમારો અનુભવ કે તમે કેટલા વર્ષોથી આની સાથે જોડાયેલા?
ઓગણપચાસ વર્ષથી આ સંઘ ચાલે છે. આ વર્ષે પચાસમું વર્ષ છે અને દરિયાપુર કડવાપુરથી સંઘ પદયાત્રા Dakor તરફ પ્રયાણ કરે છે. અમે અમદાવાદથી નીકળી અને Dakor ધજા અર્પણ કરીને પાછા આવીએ, પાંચમા દિવસે પાછા આવીએ છીએ અને અમારી સાથે સાડા ત્રણસો ચારસો લોકો પદયાત્રામાં જોડાય છે અને ધજાના દિવસે Dakor માં જ્યારે ધજા રણછોડરાયને અર્પણ કરવા જઈએ છીએ ત્યારે આ નવસોથી હજાર લોકો અમારી સાથે જોડાતા હોય છે.
બરાબર. તો અમદાવાદના જે પણ લોકો અત્યારે વિડીયો જોતા હશે તેમને પણ ઇન કેસ આવતા વર્ષે તમારી જોડે જોડાવવું હોય તો કઈ રીતે જોડાઈ શકે?
અમારી જોડે જોડાવામાં અમારું ઓપન આમંત્રણ છે. જે પણ ભક્તોને પદયાત્રામાં અથવા ધજાના દિવસે આવવું હોય Dakor માં તો આવી શકે છે ચોક્કસ, અને અમે બધાને સાથે લઈને ચાલવા માંગીએ છીએ.
અને કોઈ વેબસાઇટનું તમે કીધું હતું કે એની અંદર પણ તમે જોઈને રજીસ્ટર કરાવી શકો છો.
હા, વેબસાઇટ પણ રણછોડરાય સેવા સંઘ કડવાપુર દરિયાપુરના નામે મૂકેલી છે, એમાં ફોર્મ ભરી બી જોડાઈ શકો છો અને એ આવડતું ના હોય તો એમની બી અમને ઓરલી કહીને બી પદયાત્રામાં જોડાય છે. આજના દિવસે બી ઘણા લોકો અત્યારે અમને કીધું છે કે અમારે પદયાત્રા Dakor ચાલતા આવવું છે, તો અમે એમને આવકાર્યા છે અને અમે સાથે લઈને Dakor ચાલતા જઈશું બી ખરા, અને હું બી ચાલતા જવાનો છું.
કેટલી ફીસ ભરવાની?
અઢીસો રૂપિયા નોમિનલ ટોકન ચાર્જ ખાલી લઈએ છીએ.
અચ્છા, તો અત્યારે તમે જુઓ છો કે સ્વાસ્થ્યને લઈને બહુ બધા પ્રશ્નો ઊભા થતા હોય છે અને સાથે સાથે હાર્ટ એટેકના પ્રશ્નો બી વધી જતા હોય છે, તો ચાલવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો એ વિશે દર વર્ષે તમે પચાસ વર્ષથી કરો છો, એને લઈને તમે શું કહેવા?
ચાલવાથી લોકો કહે છે કે ચાલવાથી હેલ્થ સારી રહે છે, એટલે અમે જે લોકો ભક્તિભાવથી જોડાયેલા છે એ સિવાય બી અમે વૈજ્ઞાનિક રીતે બી કહીએ છીએ કે આવો, તમારી હેલ્થ સારી રહેશે, એવું કહીને બી લોકોને ચાલતા Dakor લઈ જઈએ છીએ.
કે thank you so much. તો જે રીતે આપણે જોયું કે ઓગણપચાસ વર્ષથી આજે પગપાળા સંઘ છે, જે રણછોડ રાય સેવા ટ્રસ્ટ જે સંઘ છે તે કન્ટિન્યુઅસ દર વર્ષે એટલે કે ધૂળેટીના દિવસે ત્યાં દર્શન કરવાનું આયોજન કરતા હોય છે. એની અંદર બાળકોથી લઈને મહિલાઓથી લઈને તમામ જે લોકો છે તે જોડાય છે. અને આ જે તમે લોકો જુઓ છો તે ત્રીજી પેઢી કહી શકાય, જે યુવાનો છે તે આ સંઘની અંદર જોડાય છે. આપણે નાના બાળક સાથે વાત કરીશું. શું નામ અને પરિચય જણાવશો?
પટેલ પૂરબ.
કેટલા વર્ષથી તમે આ પગપાળા સંઘમાં જાઓ છો અને કેવું ફીલ થાય છે?
પાંચ વર્ષથી. ખૂબ જ સારું ફીલ.
કેટલા દિવસ લાગે છે ત્યાં જતા?
ચાર દિવસ.
બરાબર. તમારી ઉંમર કેટલી હશે?
પંદર.
એટલે તમે અગિયાર વર્ષની ઉંમર હતા ત્યારથી જાઓ છો?
હમ.
ઓકે, તમારો અનુભવ શેર કરશો?
મારું નામ હર્ષ પટેલ છે. અમે છેલ્લા પાંચ છ વર્ષથી આ સંઘમાં ચાલતા જઈએ છીએ Dakor. ચાર દિવસ લાગે પહોંચતા અને ખૂબ જ અમે એન્જોય અને ફૂલ જલસા સાથે જઈએ.
આમ નોર્મલી હોળી હોળી અને ધૂળેટી હોય એટલે અમદાવાદની અંદર જ બધા મનાવતા હોય છે ફ્રેન્ડ્સ તમારા, તો તમે ત્યાં જઈને મનાવો છો તો કંઈક અલગ અનુભવ થતો હશે, એ શેર કરજો.
ત્યાં અલગ, ત્યાં ગુલાલથી અને અહીંયા કલરથી હોળી રમતા, ત્યાં ગુલાલથી અને ફૂલોથી અમે હોળી રમીએ, ત્યાં ખૂબ જ મજા આવે.
ઓકે, બધા જોશથી બોલશો, જય રણછોડ.
જય રણછોડ!
તો જે રીતે તમે જે ઉત્સાહ જોઈ રહ્યા છો, જે ત્રીજી પેઢી છે તેનો જય રણછોડ માખણ ચોરના આ નારા સાથે આજે ત્રીજી પેઢીનો ઉત્સાહ તમે જોઈ શકો છો. તું ફોનમાં લઈ લો.
રાજા રણછોડ કી જય, મા લક્ષ્મી માત કી જય, રણછોડરાય સેવા સંઘની જય.
માસી, તમારું નામ અને પરિચય આપો.
ચંદ્રિકા નીતિન પટેલ.
આજે પગપાળા સંઘ જાય છે તેના વિશે થોડુંક જણાવો, ક્યારે જાય છે, કેટલા સમયમાં પહોંચે છે?
અમે જઈએ છીએ બાવીસમી તારીખે અમે પાંચ દિવસમાં ત્યાં પહોંચી જઈએ છીએ અને પહોંચ્યા પછી અમારા ધૂળેટીના બીજા દિવસે અમારી ધ્વજા રણછોડરાયને અર્પણ થાય છે.
કેટલા વર્ષોથી તમે આવી રીતે જાઓ છો?
પચાસમું વર્ષ છે અમારું આ.
તો તમારી આટલી ઉંમર છે, ચાલતા જતા આમ થાક નથી લાગતો?
ના, જરાય નહીં. એનો રણછોડરાયનો કૃપા એટલી સરસ છે કે અમને છેક સુધી લઈ જાય છે અને ચલાવે છે.
કૃપા છે.
બહુ જ એની કૃપા છે અને શ્રદ્ધા છે અમને એની પર.
એટલે હોળી ધૂળેટીનો જે પર્વ છે તે ત્યાં જઈને ઉજવવાનો કેવો અનુભવ?
બહુ જ સરસ, બહુ જ સરસ, બહુ જ સરસ.
તમારો કેવો અનુભવ રહ્યો છે? તમારું નામ અને પરિચય જણાવો.
મારું દીપિકા નામ છે. મારો પરિચય બી બહુ બહુ જ, એટલે બહુ જ સરસ છે. રણછોડરાયના ત્યાં અમારે હોળી ધૂળેટી કરવાની બહુ જ મજા આવે છે. Dakor માં આવો પ્રસંગ થાય તો કોને ના ગમે?
એટલે દરિયાપુરથી જ આ ઉપડવો, આવું કઈ આના કઈ રીઝન હશે?
અમારે વર્ષોથી અમારી પોળનો સંઘ આ રણછોડરાય સેવા સંઘનો જ છે, એટલે વર્ષોથી અમે ભલે બહાર નીકળી ગયા છીએ પણ અમારો સંઘ ત્યાંથી જ નીકળે છે અને અમને ત્યાંથી જ મજા આવે. અને અમારી પોળના છોકરાઓ બધા એટલા સરસ છે ને, બધું આગળ પડીને સાથ આપે છે અમારા સંઘને અને સારી રીતે બધું પાર પાડે છે.
આમ ખાવા પીવા રહેવાની કઈ તકલીફ?
કોઈ તકલીફ નહીં. અમારા સંઘમાં જે આવે ને એ બીજી વાર અમારા સંઘમાં જ આવે, એટલી મજા આવે છે અમારા સંઘમાં.
જય રણછોડ.
જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર,
જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે, સોના કરતા મોંઘું શું? રણછોડરાય, રણછોડરાય, રાજા રણછોડ.
તમારું નામ અને પરિચય.
મેહુલ પટેલ, આ સંઘનો એક કાર્યકર્તા છું.
આ સંઘની અંદર જોડાવા માટે ઓનલાઈન લોકો કઈ રીતે જોડાય?
ઓનલાઈન જોડાવા માટે અમે જેટલા બી કડવા પોળ સાથે અને સંઘ સાથે જેટલા બી લોકો એસોસિએટેડ છે, એ બધા લોકોને અમે વેબસાઇટની એક લિંક મોકલેલી છે. એ વેબસાઇટ કડવાપોળ દ્વારા કરવામાં આવતી દરેકે દરેક એક્ટિવિટીનું અલગ અલગ રીતે વિવરણ કરે છે, પણ એની સાથે સાથે સંઘ પદયાત્રામાં જોડાવા માટેનું રજિસ્ટ્રેશનની એક લિંક પણ છે. જો એના ઉપર એ લિંક પર ક્લિક કરે છે તો એમને બેઝિક ઇન્ફોર્મેશન એન્ટર કરવાની હોય છે, જેનાથી તે એ લોકો રજિસ્ટ્રેશન કરી શકે.
લિંક એક વખત બોલશો?
Kadvapol dot ORG slash registration.